jay Lirbai માન, સીતારામ બધાયની.
શેકી લાવવાની.
ચક્કો લાવની ચણે નાખવી. હાલો, એ આમ પાછી રોહડામાં પૂગેવી ને આપણે કરવાનો શાકનો વઘાર. ખારું ખારું મીઠું.
મીઠું મીઠું મીઠું.
મીઠું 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 ન હોય, ખારું ખારું ને મીઠું હોય.
તો તું કે ખારું હોય તો મીઠું મારે કેમ વાંધો? ને ખેતરમાં પગ દેવાનો હુકમ નથી થતો.
હા.
તો અટાણે હે ને 9 વાગ્યા, બીજું બધું કામ થઈ ગયું. હંજવારી કાઢેલી છે માયા બેન, તો કાંટા કાઢી ના હોય ને હું હે ને હું ઠામ બિસરે નાખ, બીજું બધું કામ થઈ ગયું. આજ ચાય કરી લીધી, મોટર મોટે ઘેરથી લેવા કઈ આજ મોડે રહી ચાય જરાક થઈ.
હા, ઈણી થઈ જાય પછી લેવાય
હા
ને. આજ તો ગરમી ઉપડી.
હા, આ ઢાકલા જેવું થઈ ગયું ને.
આજ રાતે પવન ઉપડ્યો તો ઘડીક વાર પાછો બપોરે બંધ થઈ ગયો.
હા, કાલે આવ્યા હતા સાટા, બહુ નહોતા આવ્યા, થોડા થોડા આવ્યા. મેં એને આમ ઝટ ઝટ પરવારીએ ને તો આજ તો કુંડો ભરો.
સૂરજ દાદા જો વાદળાટ આવે છે.
સૂરજ ભગવાન તો કાંઈ છે,
હમણાં નથી દેખાતા બહુ.
વાદળા આડા આવે છે.
હાલો હે ને અટાણે 10માં 7 મિનિટની વાર હે ને અમારે કુંડો ભરાઈ ગયો. લાઈટ આવે તે સારું. એક ફેરે ત્યાં લાઈન પાથરે લીધી ને ગઈ હતી, પાછી આવે ગઈ હતી, ભરાઈ ગયો.
સીતારામ બધાયની મારે. આજે મણ અટાણે ઓહાણ આવ્યું તો કે વાટ્યું તા કર 10-12 દીની થાય એટલી કરા. બે ટાણા ધૂપ દીવા કરવા જઈએ મારે.
વેટ્યું થઈ જાય અટાણે. હજી તો મેં નતા આવ્યો ત્યાં આંગળી બેહે. અરે મેં હે તો
આંગળા પછી થાય કે કીધે પૂરા દીધા હોય એવી ગરમી થાય હટાણ.
હા, અટાણે હોય ચોમાસાની ગરમી હોય, મેં બધું ભેરું હોય, ગાજવીજ હોય, વાવડો હોય, બધું હોય.
કાલે ગાજતો તો વીજતો તો ઓલી દરિયામાં.
હા, કાલે હાંજી વધારે ગાજવીજ હતો.
અમે આ બારો બાર ઘડીક બેઠા હતા.
હા,
તે હા અંજવારા પડતા હતા, થતું હતું કે લાઈટ કી આવતી ને જતી હોય એવું લાગતું.
કાલે વધારે હતું ગાજવીજ, પછી દરિયામાં આવતી ગાજવીજ, દરિયામાં આવતી.
દરિયામાં ત્યાં
ચટણા એના 10 વાગ્યા ને મીઠામાં વિસરી નાખ્યા, માયાબીની હંજવારી કાઢી નાખી ને હવે ના મારે જઈને નાખવી છે શેકી લાવવાની.
ચક્કર લાવની ચણે નાખવી.
શેકી લાવવાની સહી નાખતા ના તો પછી લુગડા ધોવા નાખા, કુંડો ભરાઈ ગયો હે.
હા, હું કરવા શાક રોટલા હું રાંધે નાખ, શાંતિબેન એનું આડાવરું કામ કરી લે ને માં એની વાટ્યું કરી લે. ચા સકલી એવી હોય હોઠી લ્યું. હું ટ્રાયપોડ મૂકા ને તાર નથી આવતા, એ કઈ ભાગે છે. તો તારે ટ્રાયપોડ લઈ લીધું ને તો એ આવી ગયું પછી. હાલો જો વાગ્યા હગ્યા ને મારે હે ના રોટલી થઈ ગયો ને રોટલા એક કઢાઈ કહું ચડે ને એક ખડવાનું બાકી. જાણા વિનાનો એક જીનકો કરવાનું છે. આ છે ને અમારા ઘરના બાજરાના રોટલા.
અટાણા એના 11:30 વાગ્યા, માયાબીની રોટલા કરી લીધા ને મેં લુગડા ધોવાનું ઉપર નાખ્યા, ઢોરની પાણી કરી લીધા ને હવે ના બનાવવું ભરે રીંગણાનું શાક. તે મેં મસાલા બધા કૂટડી લીધા, ધાણા જીરાનો મસાલો કૂટડ્યો, પછી ચટણી કૂટડી લીધી. તાજી તાજું હોય ને તો શાકમાં નાખીએ ને તો ખાવાની મજા આવે. ને રીંગણા ધોવા નાખીએ એ મોરેલા.
એ હા, તો આ લસણ વાળી ચટણી ફેરવી નાખી એકદમ મસ્તીને, ને ધાણા જીરાનો મસાલો નાખી દીધો, મસાલે આમ પૂરો દીધો કૂટડે તરત. અટાણે હે ને એ બહુ ન કૂટડાય કે ભેરો થઈ જાય, સુમાહાનો ભેજ લાગે. ને રીંગણા તો જોવો તમે, ટીપકા ટીપકા.
ભટુડિયા.
ભટુડિયા રીંગણા છે, ભટુડિયા. ભટુડિયાનો મતલબ નાના નાના થાય. નાના નાના વસ્તુ હોય ને એને કે ખાતા જો હા ભટુડિયું છે કઈ ના. હાલો, આ હે ને મોરાઈ જાય ને રીંગણા તાર આપણી હે ને એનો મસાલો ભરવાનો તૈયાર કરી લઈએ.
જો મેં એના શાક મોલ લીધું, હવે એને માયાબેનની મસાલો તૈયાર કરતા ના તો પેલા મસાલાનો વઘાર કરી તે મીઠું નાખે.
રોગું મીઠું નાખવાનું.
મીઠું ને કાં ભૂલાઈ જાય. હળદર, ધાણા જીરાનો મસાલો જરાક વધારે નાખો. તાજી તાજી કૂટણની ચટણી,
પછી તે લોટ કેવાનો નાખ્યો છે?
ચણાનો લોટ નાખ ને હવે ને મીઠું નાખી દઈએ. મીઠા વિના ચાલે. માપી નાખ.
ખારું ખારું મીઠું.
મીઠું મીઠું મીઠું.
મીઠું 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 ન હોય, ખારું ખારું મીઠું હોય.
હા હા, તો તું કે ખારું હોય તો મીઠું મારે કેમ વાંધો? એટલે સકલી મારું કરવા પૂગે. હાલો મસાલામાં પાણી નાખે ફેરવે.
થોડુંક પાણી નાખીને ભેરવવાનું છે કઈ.
પૂછતો તો હું આપણી કા
ઠીક પૂછા તો કે કઈ હાલ લે ને પૂછ્યું કેટલું પાણી નાખવું, કેટલું પાણી નાખવાનું?
માપી રીંગણામાં ભરાય નહીં.
કે આનો વઘાર થાય આગળ પાણી ભરી જાય કઈ.
માપી નખી.
જો હે ને લોટ તૈયાર કરી દીધો શાંતિ બીને આપણી ને હે ને લઈ લીધું તેલ. તેલ હે ને આપણે શાકમાં નાખવું પાછું, એટલે આમાં થોડુંક હોય તો આપણે ખાલી મસાલો હે ને વઘાર થઈ જાય ને એટલે જ દેવાનો. ને એમાં થોડી રાયું નાખી દેવાની, પછી મસાલો. હાલો તેલ થઈ ગયું ને હે ને હું આ મસાલો હે ને એ વઘાર લઉં.
હાલો, આ તમે રોગો મસાલો વઘાર લીધો. ઈ જો આવો થઈ જાય ને તાર ઉતાર લેવા. ચા આવો થઈ જાય ને તાર મસાલો ઉતારી લેવાનો. આ તમે ખાલી મસાલાનો વઘાર કીધો, પછી શાકનો વઘાર નીકળ્યો જ કરવો છે.
માયાબીની અસલનો રૂપારોથી મસાલો વઘાર નાખ્યો. હાવ ધમ ધમે
તાર તો ઘણી એટલા લેખા તણ અસલનો રૂપારો.
ધમ ધમે હો મસાલો.
હા, બહુ આવે કે લહણ તાજું હે.
તાજું તાજું નાખી ને પાછું ધાણા જીરાનો મસાલો આપણે ખૂટડે નહીં.
ઈ પતા જ.
ને હવે ને આપણી રીંગણા ભરી લઈએ ઝટ ઝટ.
તારે ટાણી ભરે રીંગણાનું શાક કે નકર કે કોઈ?
હમ
તાર તા ભરેલ રીંગણાનું શાક કે નકર કે કોઈ?
હમ
હાલો, એ આમ પાછી રોહડામાં પૂકી દી ને આપણે કરવાનો શાકનો વઘાર.
પાછું તેલ મૂકી દીધું.
પાછું તેલ મૂકી દીધું ને આજુ ફેરે ને તેલ ઓલા ફેરા કરતાં વધારે મૂકવાનું છે. હાલો, અમે રાઈ નાખી દીધું ફૂલ તેલ તેલ. હે.
જીરું નથી નાખવું.
સારું વઘાર દીધું. હાલો, હે જીરું નાખી દઈએ. પછી આપણા ભરેલ નાના નાના રીંગણા ધીરે ધીરે નાખશું, તેલ જ છે. હાલો, હવે છે ને વઘાર થઈ ગયો ને છે ને રીંગણાનું ઘડીક વાર તેલમાં સડવા દઈએ. હાલો, જો રીંગણાનો વઘાર થઈ ગયો. હવે આમાં આ કઈ મસાલા કે નથી નાખવાના, કે આપણે લોટમાં બધે મસાલા નાખ્યા. આ એ જ લોટ હે કે જે આપણે હે ને રીંગણા ભરતા વચ્યો હતો વઘારેલ, એમાં થોડુંક પાણી નાખે અને પાછું આમાં નાખી દઈએ. ને પાછો એક ગ્લાસ, બે ગ્લાસ ટોટલ પાણી નાખે. અને હે ને બે ગ્લાસ પાણીમાં સડવા દેવાનું, સડે જાય એટલે રેડી. જો હેના ટાણ 12:30 વાગ્યા ને અમારે શાક સડ્યું એકદમ અસલનું ઘાટા ઘાટા રહાવાનું. ને હેને મારે પાણામાં નાખવું કે અમારે બધાને કરવા બપોર. ને બપોરે હે
અસલનો હા આવે હો માયા, અસલનો હા આવે શાક.
અસલનો આવે તો બસ.
વઘાર વાળું કીધું કઈ
એકદમ ગરમા ગરમ છે એટલે બહુ.
માપી માપી નાખું ઠરતું જાય કઈ.
ને બપોરામાં હે રીંગણાનું શાક હે ભરેલ, સાસ છે ને માકડી રોટલા છે, રોટલી છે, આમાં સાસ છે ને આમાં શાક છે. ચાલો બધા બપોરા કરવા તમે પણ.
એના 12:30 વાગ્યા ને અમારે બપોરા કરવા માયાબીને આખા એને ભાણામાં નાખી દીધું ને બપોરા કરવાની દે. આજ તો હવે જ્યાં હે ભરેલ ભરેલ રીંગણાનું શાક હે ને ઘરના બાજરાના રોટલા હે. કઈ બાપા, હાલો બધાય બપોરા કરવા.
માર બાપુને જો બપોરા કરવા આવી.
અમે જો એ બધા બપોરા કરવા બેઠા. હાલો બધા બપોરા કરવા. બપોરાની ટીમ થઈ ગઈ છે.
હા, એ તો બપોરાની ટીમ થઈ જ જાય.
હા.
હાલો જો વાગ્યા અટાણે 2 ને મેં હે ને લુગડા તપાવી લીધા દુકાણા ને તટાણે હે ને મેનું ડમડોર થઈ ગયો. ઓલી કોર ગાજે આવે કે કામ થાય ને અટાણે થાય ને ઘડીક વાર વાવડો પકડાણો તો દેવતા જીરી ખારું હતું. બપોર વસારે હાવ દમ ઘોટાઈ ગયો તો અટાણે તો આ વાવડો નીકળે તે ગરમી નથી થતી, બહુ નથી થતી. ને હેના મેં કરવા મૂક્યો સા ને સા થઈ જાય ને તો બધા ડાયરા ઉઠ હજે બે ને જો આ ઉકરે આપણો સા એ પર દેહી સુલા ઉપર. હાલો આમાં દૂધ નાખી દઈએ ને સા પકવા લઈએ.
જો અટાણે હે ને 4:30 વાગ્યાનો મેં હેના મોટું મોટું બધું કામ કરી લીધું. ઠામ વિસરે નાખ્યા ને બધા સા પીધો, સા પીને ઠામ વિસર્યા, લુગડા ઉપાડી લીધા ને વાંદા નાખ્યા. આજ વરાણા કે નથી કે અમારે મેં ચાલુ થઈ ગયું.
હા ને મેં ઓગટ નાખી લીધી ને.
હા, માયાબીન ઓગઠ હાથતા હતા, ઢોરની હતી ને એ ભેગી થઈ ગઈ હતી, હરવી થાય ને પછી હરાય એવા હારું.
હા
તે અટાણે જો બહુ હવારનો તો મેં ને તડકો હતો એકદમ ગરમી, તે અટાણે જો મેં ચાલુ થઈ ગયું. હા, અંધારા પડે, અંધારા પડે ને પડતા.
જો મારે મેં ચાલુ છે એકદમ. કોક ને લાગે કે સો હાથ થઈ ગયા કે દિયા થઈ ગો કે કામ.
હા, હજુ તો 4:30 થયા. સા પીએ લીધો ત્યાં તો હાવ ડમડોર થઈ ગયો.
હા
પછી જેટ જેટ કામ કીધું ને અટાણ લગાના વીજના હાવ તાપ બરતા હરાવા.
હરાવા થતા હતા. હા વીજના ઊભા કડાકા બોલતા એ તો થોડી બહુ નથી.
વીજ તા થાય જ.
હા બહુ નહોતી પણ થાતી હતી ને તાર ફેરીથી વધારે હતી.
ને અટાણે ગાજ વીજ ચાલુ.
ઓલી કોર અટાણે જરીક સેટર હું ગાજવી તે હું શાંતિ કે અમે બારોબાર પગલા માંડી.
હા, નકર તો ફોન ની ભીંજાઈ જાય.
આય છે ને આય વાસટ આવતી હતી આખી.
હા, આ મેં ઉતરે ત્યાં વાસટ આવે
હમ હા ને આપણી રિયા બારોબાર વિડિયા ઉતારે.
તે ઘરમાં ને હમણાં થાય ને ઘરમાં ઘરમાં હક નથી થતું, ઘરનું કરવાનું દે ને ખેતરમાં પગ દેવાનો હકમ નથી થતો.
હા.